તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે શિવ મંદિરમાં દર્શન કરવા માટે ભક્તો પણ ઉમટી રહ્યા છે. ત્યારે નડિયાદના અતિ પૌરાણિક મોટા કુંભનાથ મહાદેવ મંદિરમાં પણ શ્રદ્ધાળુઓનો જોરદાર ધસારો યથાવત રહ્યો છે. ત્યારે સોમવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે કુંભનાથ મહાદેવ મંદિરને નડિયાદના સૌથી મોટા અને જૂના મંદિર તરીકે ગણવામાં આવતું હોય છે. ત્યારે મોટા કુંભનાથ મંદિરનું શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ હોવાની માન્યતા છે. ત્યારે એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે દેવતા અમૃત કુંભ લઈ જતા હતા ત્યારે તેમાંથી જે ટીપા પડ્યા હતા તેના પરથી મોટા કુંભનાથ મહાદેવ નામ પડ્યું છે. ત્યારે શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવાર અલગ અલગ શણગાર કરવામાં આવતા હોય છે. ત્યારે ફૂલ મંડળી પણ ભરવામાં આવે છે. ત્યારે છેલ્લા સોમવારે અન્નકૂટ પણ ભરવામાં આવે છે. ત્યારે દર સોમવારે શિવ ભક્તોને સૂકી ભાજીનો ફરાળી પ્રસાદ પણ અહીં આપવામાં આવતો હોય છે.
આ જે મહાદેવ છે એ પેશવા વખતનું મહાદેવ છે અને નડિયાદમાં બહુ જૂના જૂનું મહાદેવ છે આખું. બીજી વસ્તુ એમાં એવું છે કે આ સ્વયંભૂ શિવલિંગ છે. જ્યારે અમૃત કુંભના ટીપા પડ્યા, દેવો લઈ જતા હતા કુંભ, ત્યારે એના ઉપરથી શ્રી મોટા કુંભનાથ નામ પડ્યું છે એનું. અને અહીંયા બહુ જ પુરાણું અને એક જૂનું મહાદેવ છે અને સ્વયંભૂ શિવલિંગ છે. બીજું, અહીં શ્રાવણ મહિનો આજથી ચાલુ થયો છે. અહીંયા આગળ પાંચે પાંચ સોમવાર જુદા જુદા શણગાર કરવામાં આવે છે અને અંકોટ બી થાય છે અહીં આગળ છેલ્લા સોમવારે. અને બીજી વસ્તુ કે અમાસ અહીં રુદ્ર જે લઘુરુદ્ર એ બી અહીંયા આગળ થાય છે. બીજી અહીંયા સૂકી ભાજીનો પ્રસાદ બી દર સોમવારે અહીંયા થાય છે. બીજી વસ્તુ, અહીં આ જે મહાદેવ છે એ ગોવર્ધન ત્રિપાઠી જે છે એમને અહીંયા આગળ જે સરસ્વતી ચંદ્ર જે છે એ અહીંથી અહીંયા સ્ટાર્ટ કર્યું હતું લખવાનું, એટલે એનું મહત્વ બહુ છે. બીજી વસ્તુ, અહીં ભક્તો ખૂબ ક્યાં ક્યાંથી આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે.
આ શ્રાવણ મહિના પહેલા સોમવારમાં હવે આ વખતે ઘણા વર્ષોના પછી આ શ્રાવણ માસમાં 5 સોમવાર આવે છે, એવું છે. ખાસ મહત્વ એ છે. અને આ મંદિર 73 વર્ષ જૂનું છે અને એ પહેલાંથી અહીંયા આગળ ઘણા સાત શણગાર થાય છે દર સોમવારે અને છેલ્લા સોમવારે અન્નકૂટનો અને હવનનો એવા બધા પ્રોગ્રામો થાય છે.
હું છેલ્લા 20 વર્ષથી અહીંયા મોટા કુંભનાથ મહાદેવમાં આવું છું. આ મોટા કુંભનાથ મહાદેવ પર મારી પૂર્ણ આસ્થા છે. દર વખતે 4 સોમવાર હોય છે, આ વખતે 5 સોમવાર જે 73 વર્ષ પછી આવ્યા છે. પણ અહીંયાની એટલી બધી આસ્થા છે કે અમારી નજરે અમે એટલા બધા લોકોને જોયા છે કે જેમના કામ જ્યાં નથી થતા એ લોકોના કામ પળવારમાં થઈ ગયેલા છે. હું આટલા વર્ષોથી આવું છું ત્યારે મને આ મોટા કુંભનાથ મહાદેવ ઉપર ખૂબ જ આસ્થાને એના પ્રત્યે મને બહુ જ આદર છે. મોટા કુંભનાથ મંદિર નડિયાદમાં ખૂબ જ વર્ષો જૂનું જાણીતું છે. ત્યારે કુંભ લઈને દેવતાઓએ જ્યારે એમનું એ કર્યું ત્યારે એ જે અમૃત બિંદુ પડ્યું હતું એ બિંદુમાંથી આ મોટા કુંભનાથ મહાદેવનું શિવલિંગ થયું છે. ત્યારે આ શિવલિંગનું નિર્માણ થયું, નવ મંદિર થયું. એ પછીના અહીંયા ભાવિક ભક્તોને લોકોને દર્શનનો ખૂબ લાભ મળે છે અને એના માટે એમના લોકોની અહીંયા બહુ જ આસ્થા જોડાયેલી છે મોટા કુંભનાથ મહાદેવમાં.
હું 31 વર્ષથી આવું છું, પણ એટલો બધો મહિમા અને એટલી બધું સાક્ષાત્કાર છે મહાદેવના કે ના પૂછો વાત. મારી બધી મનોકામના પૂર્ણ થઈ છે અહીંયા. મારો છોકરો અત્યારે લંડન છે, જેની કોઈ જ આશા નથી અને એવી મને સફળ થઈ છે આશા. અને જેટલા અમે ગ્રુપમાં હતા બધા જ છોકરાઓ એક એક કરીને બહાર અમેરિકા, લંડન, ઓસ્ટ્રેલિયા વગેરે ગમે ત્યાં પહોંચ્યા છે. ભગવાને અમારે બધી મનોકામના પૂર્ણ કરી છે.